એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ગુજરાતમાં અવિરત મેઘવર્ષા જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી. આગામી 7 દિવસ સુધી એટલે કે 2 જુલાઈથી 8 જુલાઈ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર સચિવાલય ખાતે પ્લાસ્ટિક બોટલમાં પાણીના ઉપયોગને સ્થાને હવે કાચની બોટલમાં મળશે સખી નીર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ કરાવ્યો. મા નર્મદા એકતા મહિલા મંડળ પ્લાન્ટનું સંચાલન કરશે. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં હવે દર શનિવારે રહેશે બેગલેસ ડે. ધોરણ 1થી 8ની શાળામાં શનિવારે શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિ પર મુકાશે ભાર. ગુજરાતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનો વપરાશ ઘટાડવાના સંકલ્પ સાથે માત્ર 200 દિવસમાં બેગ એટીએમ દ્વારા નાગરિકોએ કર્યો 1 લાખથી વધુ કાપડની થેલીનો ઉપયોગ. મુખ્યમંત્રીના હસ્તે આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે 260 કાપડની બેગના નવા વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કરાયું. ગુજરાતમાં આજે બુધવારે 2 જુલાઈએ 75 તાલુકામાં વરસાદ ખાબક્યો, જેમાં સૌથી વધુ ડાંગના સુબીરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે 70 તાલુકામાં 1 ઇંચની અંદર વરસાદ વરસ્યો. તાપીના ડોલવણમાં 2.8 ઇંચ વરસાદ, વાવલોડમાં 2.36 ઇંચ વરસાદ, સુરતમાં 1.93 ઇંચ વરસાદ, ડાંગના આહવામાં 1.14 ઇંચ વરસાદ ખાબક્યો. ડોલવણથી પંચોલ જતા લો લેવલના પુલ પર નદીના પાણી ફરી વળ્યા છે. કર્ણાટકમાં સિદ્ધારમૈયા જ 5 વર્ષ સુધી રાજ્યના મુખ્યમંત્રી રહેશે. મુખ્યમંત્રીની રેસમાં સામેલ નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારના નિરાશાજનક નિવેદનો સામે આવતા જ અટકળોનો અંત આવ્યો. ડીકે શિવકુમારે કહ્યું કે મારી પાસે અન્ય કોઈ રસ્તો નથી, મારી પાસે શું વિકલ્પ છે? મારે તેમની સાથે ઊભા રહેવાનું છે અને તેમને સાથ આપવાનો છે. બાલટાલ બેઝ કેમ્પ ખાતે અમરનાથ યાત્રાળુઓના પહેલા જથ્થાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. જમ્મુ અને કાશ્મીરના વકફ બોર્ડના અધ્યક્ષ સૈયદ દક્ષશાન ઐદ્રાબીએ ભક્તોનું પુષ્પવર્ષા અને માળાથી સ્વાગત કર્યું. પવિત્ર અમરનાથ યાત્રાની ભવ્ય શરૂઆત થઈ છે. મૃત્યુઆંક વધવા પાછળ કોરોનાની વેક્સિન જવાબદાર નથી. આઈસીએમઆર અને એમ્સના સંયુક્ત સર્વેનું તારણ સામે આવ્યું છે. કોરોનાની વેક્સિન સંપૂર્ણ સુરક્ષિત છે. અચાનક મૃત્યુના કેસ વધવા પાછળ ખરાબ જીવનશૈલી જવાબદાર માનવામાં આવી રહી છે. સાપુતારાના સર્પગંગા તળાવમાં અંદાજે એક વર્ષ બાદ બોટિંગ સહિતના રાઇડ ફરી શરૂ થયા છે. પહેલી વખત જુલાઈમાં સર્પગંગા તળાવ ઓવરફ્લો થયો છે. Gujarat સરકાર દ્વારા પ્રધાનમંત્રી જન વિકાસ યોજના હેઠળ અંકલેશ્વર નગરપાલિકાને રૂપિયા 1 કરોડ 39 લાખની સહાય કરવામાં આવી. આ સહાય દ્વારા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અદ્યતન નાગરિક સુવિધા કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.